આજે મિત્રો, આ સમયમાં જે સોંગ હિટ કરવું બહુ મુશ્કેલ છે, પણ તમારા બધાના ખૂબ આશીર્વાદ છે. તમે બધાને ખૂબ સપોર્ટ કર્યો છે એટલે સોંગ હિટ થઈ ગયું છે. અત્યારે ચેતનનું સોંગ મિલિયન થઈ ગયું છે એટલે ચેતન પ્રસાદ કરવા આવી ગયો છે.
જય ખતમા, જય માતાજી.
ચેતન, તમારા બાબલાનું સોંગ હિટ થઈ ગયું છે, બહુ ચાલ્યું છે આખા ગુજરાતમાં ઘૂઘરા. શું કહેવા માંગો છો?
સારું કહેવાય અને બધા રહેજો અને અમારા ઉપર દયા કરજો. હા, અને અમે થોડોક અપંગ છીએ એટલે સાહેબ વિનંતી કરીએ કે થોડું થોડું આગળ વધારો એવું તમારા ઉપર આશા છે.
સાચું, સરસ. હમ હમ ખાસ કરીને જણાવવાનું કે આ પણ રોમાપીરના ભગત છે અને બહુ સારું કહેવાય કે રોમાપીરે અમારો બધાનો મિલાપ કરાયો છે. અથવા આટલી ઉંમરમાં કલાકારમાં નોમ કરવું બહુ કાઠું છે, માર્કેટમાં ચાલવું હોય તો તમને બધાને ખબર જ છે, કોઈ બીનું ગીત ચલાવવું પણ ખૂબ સારું કહેવાય. તો શ્રવણજી, શું કહેવો ઘૂઘરા વિશે? આજ મિલિયન થઈ ગયું છે
તો સારું કહેવાય.
એમ બોલો.
બીજું આવશે હવે.
અર્જુનજી, તમારું સોંગ મિલિયન થઈ ગયું છે. ટીમલીમાં, પંચમહાલ જિલ્લો, ગોધરા, આખા ગુજરાતમાં બહુ ચાલ્યું છે અને ચેતને ગાયું છે, ચેતનના લીધે ખૂબ ચાલ્યું છે. અને શું કહેવા માગશો?
તો બધાનો ખૂબ ખૂબ આભાર. જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે ટૂંક સમયની અંદર આખા ગુજરાતમાં જોરદાર સોંગ ચાલ્યું છે. મારે ચેતને ગાયું, ચેતને ગાયું એટલે વધારે ચાલ્યું છે. આમ તો આપણા ગીતો તો થોડા થોડા ચાલતા જ જાય છે.
હા હા,
તો માતાજીની દયા છે, તમારા બધા મિત્રોની દયા છે, તમે ખૂબ સપોર્ટ કરો છો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો બધાને ખાસ જણાવવાનું કે આજે બીજું સોંગ રેકોર્ડિંગ કર્યું છે મારું અને ચેતનનું, એ પણ અર્જુન ઠાકુર ઓફિશિયલમાં આવશે, તો એને પણ ખૂબ સપોર્ટ કરજો.
વાહ.
અને આમાં તો તમે ખૂબ સપોર્ટ કર્યો. ચેતન, ઘૂઘરાવાળું ગઈ નાખજે એક વાર.
ઘૂઘરા વગર છે. ઘૂઘરા ઘૂઘરા.
ઘૂઘરાવાળું ગીત ગા.
નેણા નેણા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો, નેણા નેણા ઘૂઘરા વાગતા હતા.
તો મિત્રો આખા ગુજરાતમાં ચારે ખૂણે ઘૂઘરા વાગતા વાગતા કઈ નોશા છે. તમે અને માતાજીની દયા છે.
એ લાય હાલ દો ઓલે.
બધાનો ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને જય માતાજી, જય ખતમા, જય મહાકાળી.
આ બધાના પ્રસાદ.
આખા ગુજરાતમાં ઘૂઘરા વાગતા હતા. કેવું ચાલ્યું ઘૂઘરાવાળું ગીત?
જોરદાર બૂમ પડાય, બૂમ પડાય.
બૂમ પડાય. અમારા જગદીશભાઈ છે, અમને ગીતો ગાયેલા છે અને ટૂંક સમયમાં અમને પણ ગીજા બધા ગીતો આવવાના છે. શું તમારા ગીત વિશે શું કહો છો? ચારે આવવાના છે એવું?
આવશે ટૂંક સમયમાં.
કેટલો સમય લાગશે આમ અંદાજે? તૈયારી ચાલુ છે? રોમાપીરનો ભગત છે, મંડળ રમાય છે, ખૂબ સારું કહેવાય. પોતાનો સમય બગાડી અને
આપણે આયા મંડળ રંબા.
ચાબડિયા ગામમાં આવેલા છે અને એના પહેલાં આજુજામાં રમ્યા હતા.
રંબાયા રંબાયા કલાકાર.
બહુ સારું કહેવાય. રોમાપીર સદાય ખુશ રાખે, એમના બધા સપના પૂરા કરે.
નહીં હેડો મમના હેડો.
આ છે અમારે રાહુલભાઈ નામ છે અમનું, કારીગર છે કડિયા કોમના, પણ હવે ટૂંક સમયમાં તબલાના કારીગર બનવાના છે. મહેનત ચાલુ કરાઈ છે, પણ હવે ચેવી મહેનત છે, ચેવી એમની મહેનત રંગ લાવે છે. કદાચ કોઈ સપના પૂરા કરવા બહુ કાઠું પડે છે, પણ હવે જોઈએ છીએ કે એનું બોણ કેટલા સુધી વાગે છે. તમારા બાબલાનું ગીત ચાલ્યું છે બેન, શું કહેવા માગો છો? હા, ખૂબ સારું કહેવાય. હા, હે ઘુઘરાળો ગાઈ નાખજે. હે
ગા ગા ગો.
જય માતાજી મિત્રો. જે આ ચેતન છે એના કાકા ભાના બધા છે, એક પરિવારના છે. છોકરા બધા બહુ સારા છે અને નામ છે મુકેશભાઈ નામ છે એમનું, કાળું નામ છે. શું કહેવા માગશો તમારા ભાઈનું જે સોંગ ચાલ્યું એના વિશે?
કોઈને સપોર્ટ કરો.
બહુ સારું કહેવાય, બહુ સોંગ ચાલ્યું છે. બોલો મુકેશભાઈ.
હા, કમ્પ્લીટ સોંગ ચાલે છે.
જે ચેતને સોંગ ગાયું છે એમાં એમના ભાઈઓનો પણ બહુ સાથ સરકારને બહુ સપોર્ટ છે. એ લોકો પણ ખૂબ મહેનત કરાવે છે. અથવા બીજું નેક્સ્ટ સોંગ આવવાનું છે જોરદાર, એમાં તમે બધા સપોર્ટ કરતા રહેજો. આ લોકોના સપના પૂરા થાય સદાય. અને હું અમને કહું છું કે ગમે તે તમે સંગીતમાં કોકનું કોક શીખતા રહેજો, થોડો ટેકો મળે. બોલો ભાઈ, શું કહેવા માગો?
બસ એવા નવા સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી, જય અખત.
જય માતાજી.